ચાલો, અમારો ગુડ્ડુ હજી સૂતો છે અને અમારી રીના જો બધું કામ કરવા માંડી છે. Reena, good morning.
તમે શું કરો છો?
Good morning Vishu.
Good morning.
ઉઠો જ છે ભાઈ અને બ્રશ નથી કર્યું. વાગ્યા છે 9:15 અને ઘરનું બધું કામ રીનાએ કરી નાખ્યું છે.
હા, તો કરી જ નાખી.
બિચારી બેતી આવી છે બેતીમાં.
પેલા ડબ્બાની અંદર નાખે હે કા?
હા, દાળ બનાવીને દાળ બનાવી નાખી તો હવે આમાં ડબ્બામાં ભરી લો.
નીચે તો પડી ગયા નીચે.
ભલે ને પડે, આપણે નહીં ભરી લઈએ. આટલી દાળ થઈ.
ઓ ભાઈ સાહેબ, આટલી બધી!
ચિંટુ ઉઠાઈ ગયો હે ચિંટુ?
હા.
Good morning Chintu.
Good morning.
બસ ચિંટુ કોઈ કપડાં પહેર્યા જ ન હોય કા ચિંટુ?
હા, ખાલી ટી શર્ટ કાઢી નાખું. મમ્મી લોઈ છે કા? મમ્મી, કાલ લઉં છું હું લોવા બંધો તો.
એ તો રેવા દે, ડુંગળી સુધારું મારી દીકરી.
ઓય.
ડુંગળી સુધાર ભલે.
ઓય, મને થયું રોવ છો.
ના ના, ડુંગળી સુધાર ભલું.
મમ્મી, કાલ લઉં છું.
પટ્ટો રેવા દે ને ભાઈ, મગજમારી કરવાનું. અહીંયા હવે ન્યા બહુ સાચુડા નીકળે છે નકરા. જો આ ડુંગળી સુધારું છું ગલું. પંખો તો કઈ દીકરા, બહુ તડકો લાગે છે આ ગરમી. 1 વાગી ગયો, હજી રસોઈનું ક્યાંય ઠેકાણું નથી. 1 વાગ્યો. તાર પપ્પા કે હું આગળ આવું છું, હવે આવે ત્યારે હાસા તારા પપ્પા.
હા, હજી નથી આવ્યા.
12:45 થયો, એક નહીં 12:45 થયો છે. એ ભાઈ આવવાનો ટાઈમ થઈ ગયો ભાઈને. 1 વાગે આજે આવું છૂટી.
હું.
1 વાગે આવશે ને છૂટશે ને એટલે લગભગ 1:30 વાગે આવે ભાઈ. રિક્ષા મળે એ પ્રમાણે થાય ને ભાઈ. તને આખું બળવા મળી ને હું સુધારું છું તો હે.
હા હા.
અત્યારે કેટલા વાગ્યા હે? પપ્પાને લાઈક તરબૂચ ખાવાનું મન થયું છે, તો અમે ત્રણે પપ્પા દીકરો જવાના છે. હાલો જુગુભાઈ, હાલો. મને ઉપરથી બોલાવ્યો, હાલો તરબૂચ લેવા જાવ. આપણે તો એની ટાઈમ ફ્રી જ હોય, એટલે આપણે જાય. હાલો, શું છે?
તારા પિતા હોય તો તારા પિતા.
લાવ.
આવો વિડીયો ઉતારવો છે હો, મજા આવે.
હાલો જાય. મમ્મી રીલ્સ જોઈશ.
અમારી એક જ માંગ છે, નાનીને ઘરે વેકેશન કરવા જવું છે બસ. એક જ માંગ પૂરી, અમારી માંગે પૂરી કરો.
માંગ પૂરી થાય. તમારી માંગે પૂરી કરો.
અમારે સમર કેમ્પ મામાને ઘરે નાનીને ઘરે કરવા જવું છે. મારે પટુ કેદું નો વાટ કા પટુ વાટ જોશો ને જો તું તારે આવવાનું છે?
નહીં.
નહીં તો હવે જોઉં છું લે.
ભૂતનાથ ટેમ્પલ, બાઉદીન કોલેજ. મસ્ત શણગાર હો પપ્પા, હેંજી એક નંબર દેખાય છે. તરબૂચ વાળા જગ્યા ફેરવી નાખી. અહીંયા અહીંયા જ હોય છે. તો હવે ભૂતનાથ મંદિર પાસે તો કઈ તરબૂચનો મેળ ન પડ્યો ને હવે જાય છે ક્યાં?
ડુગુ જતા ડુગુ.
રામનિવાસ. ત્યાં તરબૂચનો મેળ પડી જાય તો લઈ લે, બાકી ઘર ભેગા થાય, બીજું તો કરવું હું. બોલો તો બા.
उसे ढूंढा गली गली फिर भी ना मिली, अब घर लौट आए खाली हाथ।
ગલી ગલી ઘૂમ કર, કાંઈ મળ્યું નહીં તરબૂચ કે સિંગ. ખુલ્લું જ છે.
ખુલ્લું જ છે લ્યા.
મમ્મી સમાચાર જોઈશ. પરસોત્તમ રૂપાલા.
ચાલો, અમે બધા રેડી થઈ ગયા છે, તૈયાર. સરપ્રાઈઝ જઈએ છીએ અમે બધા. રીના ક્યાં? રીના પણ તૈયાર થઈ ગઈ છે અને અમે બધા જઈએ છીએ. વિશ્વાસ નથી આવતો. એના પપ્પા બોલો, ચાલ નીકળા.
હાલો હું આવ.
મમ્મી, તો અમે
શું બેટા,
આજે મજા આવી ગઈ.
બહુ મજા આવી હો કનુ, બહુ લે રીના, બહુ મજા આવી ગઈ.
મમ્મી, મેં ઓલો મારો દોસ્ત હતો ને બીજો,
હા,
મેં એને કીધું શાદીમાં જાવ, એ એમ જો મારી.
પછી
પછી મેં ફોન કાપી નાખ્યો. એને થયું મારી શાદી હે, તો માહીને કેવા ગયો. આવ્યો તો શમસુદ્દીન આવ્યો એ.
આવી ગયા છે. કરણભાઈ આવતા ફોન લઈ લીધો ને મમ્મી આવી ગયા છે બર્થડે માંથી પ્રિયંકાના.
બસ વિશુ, તે કાંઈ ખાધું કે નહીં? તો ખા કરી દઉં ગરમ તને. રસોઈ તો બનાવીને અમે ગયા હતા અને વિશુ એકલો જ ઘેરે હતો. કીધું એને ઘણું કીધું પણ આવ્યો ને.
ફિટ કર્યું.
હો, એ હું આ બારી સિવાય કોણ હોય સાહેબ? ગમે એમ તો મને મારા વખાણ તો કોઈ કરતું જ નથી. હું એ વિષય. અને રીનાબેન જો અટાણે મોબાઈલ લઈને ઊભા રહી ગયા છે અહીંયા. પેલી દુકાન ખોલી લીધી છે માવા માટે. વિશુ, પાણી તો દે દીકરા, તું એકલો એકલો પીશું, મને તો દે, તરસ લાગી. એ સોડા પીવી તે સાહેબ. હાલો હાલો, દાંત હું કાઢે છે, જવું છે સોડા પીવા.
આમાં હાલો જાય.
આ ત્રણેય હવે ઉપર આવી ગયા છે અને હું નીચે રાડું પાડું છું. આ બેન તો ખુરશી ઉપર બેસી ગયા છે અને ઠેલો, આ બધા ઠેલા પેક કરવાના છે. પટુને સવારે વહેલું જવાનું છે નાનીને ઘેરે. પટુ જવાનું છે ને નાનીને ઘેરે? ગલું લઈ જવાનું છે. તો ચાલો આપણે હવે ઠેલા પેક કરી લઈએ. રીનાને કેમ અંધારું પડે છે? રીના, વાહ વાહ, ગુડ નાઇટ કહેશો રીના?
અત્યારે ગુડ નાઇટ. અત્યારે 11:30 છે.
કેટલા વાગ્યા?
11:30.
એ તો રહેવા દે.
તો કેટલા વાગ્યા?
બેન પટો વિશુ કેટલા વાગ્યા દીકરા? મને નથી ખબર. 10 વાગ્યા આવી છે. ચાલો, અમારે ગલું જાય છે નાનીની ઘેરે. અત્યારે હાલતા જ થયા છે. નાસ્તા પાણી કરી લીધા અને ગલું જાય છે. ચાર્જિંગ લીધું, ફોન લેતો જાય છે.
ચંપલ પહેરીને જાઉં, તમે લઈ
સંપલ હા, બૂટ હું લઈ આવી. સારું, હાલો. તને જ પહેરી જવા? એક જોડી સંપલ લઈ જાય, કાંઈ બબે જોડી ન લઈ જવાના હોય દીકરા. એ અમે આવશું ત્યારે લેતા આવીશું સંપલ ને બૂટ ને. ગલો હો, હાલો ઝુમકો, ધ્યાનથી પુગાડી દે નાનીને ઘેરે એને. અને જાવ, હાલો, બસનો ટાઈમ થઈ ગયો છે.
પૈસા
8 વાગે. હા, એને દીધા રીનાને. મોબાઈલને નવરાવા મળી છે રીના. અને ગાડી તો કાઢો ભાઈ. હાલો ગલો, ટાટા બાય. નાનીને હેરાન કરતો નહીં.
ખાલી બોટલ જ પકડ ચાલે.
તો હું તું બે ઠેલા લઈ લે.
હા, અત્યારે.
તો બે ઠેલા ઉપાડી લીધા છે. જાવ છો એટલે તો રીના એક એક કરીને ઠેલા અંદર મળી મૂકવા. ગલો, આમ તો બહુ ફોન ફોન કુમેડા ન કરતો હો બેટા. હાલો, બાય, ટાટા. ગીતા માસીને ઘરે એમ રીના મૂકી તું વાઈ જાજો.